નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવ અંગે મોટા સમાચાર અને આજના કપાસના તાજા ભાવની વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. કપાસની બજારમાં વધતી આવક વચ્ચે ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળ્યો છે, ત્યારે કપાસની બજારમાં આગળ ઉપર હવે વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે અને ભાવ હવે કેવા રહેશે, તે કપાસની આવક કેવી રહેશે તે પ્રમાણે જોવા મળશે. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં સત્યાવીસ હજાર મણ, હળવદમાં ચાર હજાર મણ, બાબરામાં દસ હજાર મણ, અમરેલીમાં બે હજાર મણ અને ગઢડામાં ચાર હજાર મણની આવક થઈ હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની એકસો પચાસ ગાડીની આવક થઈ હતી અને ભાવ રૂપિયા ચૌદસો ત્રીસથી ચૌદસો પાંસઠ હતા. અને કાઠિયાવાડના કપાસની સિત્તેરથી એંશી ગાડીની આવક સામે ભાવ વીસ કિલોના રૂપિયા ચૌદસો ચાલીસથી ચૌદસો પંચાણું હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની ચાલીસથી પિસ્તાલીસ ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના રૂપિયા ચૌદસોથી ચૌદસો સાઠ ના ભાવ પ્રતિ એકસો પચાસ ગાડીની આવક થઈ હતી અને ભાવ રૂપિયા ચૌદસો ત્રીસથી ચૌદસો પાંસઠ હતા. અને કાઠિયાવાડના કપાસની સિત્તેરથી એંશી ગાડીની આવક સામે ભાવ વીસ કિલોના રૂપિયા ચૌદસો ચાલીસથી ચૌદસો પંચાણું હતા. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો વડાલી ચૌદસો દસથી પંદરસો ત્રેવીસ, ધાંગધ્રા એક હજાર વીસથી ચૌદસો એકસઠ, વિસાવદર અગિયારસો પિસ્તાલીસથી ચૌદસો એકવીસ, વિરમગામ તેરસો પંચાવનથી ચૌદસો અઠાવન, ધંધુકા તેરસો અઠ્યોતેરથી ચૌદસો સિત્તેર, ખાંભા તેરસો નેવ્યાસીથી ચૌદસો પંચ્યાસી, લીલિયા મોટા તેરસો ચોપનથી ચૌદસો ચુમ્મોતેર, સાવરકુંડલા તેરસો સિત્તેરથી ચૌદસો નેવું, પાટડી બારસોથી તેરસો, ઉપલેટા બારસોથી પંદરસો, કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો પંચ્યાસી, જોટાણા અગિયારસોથી ચૌદસો એકતાલીસ, જામજોધપુર તેરસોથી પંદરસો એકવીસ, માણસા તેરસો પચાસથી ચૌદસો ત્યાસી, રાજકોટ તેરસો સાઠથી પંદરસો છવ્વીસ, મોરબી તેરસો પચાસથી ચૌદસો બાણું, કડી તેરસો એકોતેરથી ચૌદસો પંચોતેર, બેચરાજી બારસોથી ચૌદસો અગિયાર, જેતપુર બારસો એકથી પંદરસો એક, જસદણ તેરસો એંશીથી પંદરસો, અમરેલી નવસો નેવુંથી પંદરસો અડત્રીસ, હારીજ તેરસો અઢારથી ચૌદસો અઠ્યાસી, વિસનગર તેરસોથી પંદરસો ત્રણ, પાટણ બારસો દસથી પંદરસો બત્રીસ, બાબરા બારસો વીસથી પંદરસો બેતાલીસ, હિંમતનગર તેરસોથી ચૌદસો ચોરાણું, આંબલિયાસણ તેરસો એંશીથી ચૌદસો ચાલીસ, ખેડબ્રહ્મા ચૌદસો પચીસથી ચૌદસો પંચોતેર, ભેસાણ બારસોથી પંદરસો એકવીસ, ભિલોડા ચૌદસોથી ચૌદસો સિત્તેર, ઇકબલગઢ તેરસો પચાસથી ચૌદસો ચાલીસ, કોડીનાર તેરસો ત્રીસથી ચૌદસો સિત્તેર, તળાજા બારસો એંશીથી ચૌદસો ત્રેસઠ, વાંકાનેર તેરસો પચાસથી પંદરસો બાર, સાણસમાં અગિયારસો પંદરથી ચૌદસો પાંત્રીસ, હળવદ તેરસોથી પંદરસો પાંચ, ગોઝારિયા તેરસો પચાસથી ચૌદસો સત્યોતેર, વિજાપુર તેરસોથી ચૌદસો પંચાણું, તલોદ ચૌદસો ત્રીસથી ચૌદસો બાસઠ, સિદ્ધપુર તેરસોથી પંદરસો અઠ્યાવીસ, શિહોરી તેરસો એંશીથી ચૌદસો છપ્પન, થરા ચૌદસો પચાસથી પંદરસો એકત્રીસ, અંજાર તેરસો સન્નુંથી ચૌદસો નવ્વાણું, ભાવનગર તેરસોથી ચૌદસો તોતેર, મહુવા અગિયારસોથી ચૌદસો ચુમ્માલીસ, ગોંડલ બારસો એકથી ચૌદસો સોતેર, બોટાદ તેરસો પચીસથી પંદરસો પાંચ, જામખંભાળિયા તેરસો પંચ્યાસીથી ચૌદસો સિત્તેર, જામનગર બારસોથી પંદરસો પાંત્રીસ, ધારી તેરસોથી ચૌદસો એંશી. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.